ટાટા.
તો સાંજે ચાલો શક્તિકુમાર આવી ગયા અને ભેગો આવ્યો છે એલિયન, તોફાની એલિયન ભાણો આવી ગયો બીજો એરિયા. જો જો હમણાં આવશે મેળી માતાજી. તો હા, જો ભાણો આવી ગયો.
હાલો હવે મેરી ઉપર અમે જાય છીએ.
જમીન નથી લેવું?
ના.
જમી લ્યો. આ શું લાગ્યું?
ઈ ફોડક્યું થઈ. હાલો આપણે મેડી ઉપર આ તો પાણી આવી.
હાલો હાલો.
હાલો
अच्छा, हमको सिखा रिया है।
હાલો.
તું એકલો આવ્યો તઈ?
આ
હવે રોકાવાનો વેકેશનમાં? કેટલાક દિન પડ્યું?
હું કરે રાજવીર? ક્યાં કરે? મકાન
તાર ક્યાં કરવું?
શક્તિકુમાર, ઓહો, એટલો બધો લબાસો.
આયા બાજુ.
અને મકાન કરવું કેમ કરવું મારે?
અને અહીંયા જો રાજવીરે આ મકાન બનાવ્યું લાગે. ક્યારે બનાવ્યું રાજવીર?
કેટલા વર્ષ થઈ ગયું?
ઓ, આ હું સગડી
ના ના, ચૂલો હે નાનો મકાનનો, આ તાવડી.
તો છે, તાવડી બનાવી હોત. ઓ,
હા, અને આ જો મેં સાફ કર્યું નીચે,
આ તો ગોડાઉન જેવું છે.
અને આ બનાવ્યું મેં
ઢાળિયો
ઢાળિયો ને ઓટલો,
ઓટલો
ચૂલો હળગાવાનો.
ચૂલો હળગાવે છે જો હવે. આમ ભાઈ રે વાટા કર્યા લાગે લાદીમાં.
મારે આવું કરવું છે મામા,
હું ગયો પછી કેમ કરું?
હા
મારે કરવું છે.
હા, કાંઈ કરજે હો તું.
કાલે તો વહી જાય.
અહીં રોકાવાના.
શું કરો?
પાડીને ઉડાવીશ.
ગાડી ઊભી હતી, હુડાઈ દીધી, બેહી ગઈ જો ઊભી તઈ ને.
દાંત દેખાડે જો.
કા
પાડીને હુડાઈ દે,
અરે બે હિમાઈ ગંધારી હોય પાટી.
કા દેખાડ.
કાંઈ ન કરે હવે. જો હુઈ જાય, હુઈ ગઈ ને?
હા, હુઈ ગઈ જો. હાલો ભાઈ આવો હવે, હુઈ ગઈ જો. હાલો તાર મમ્મી બોલાવે. રાજવીર.
પછી એને આપણે શિરાવા લઈ જાવી કે બધાને.
હા હવાઈ રે.
હા, હવાઈ જાય.
હાલો હવે.
હી રમ કરશી. આ છે જીરો છે બૂમ. મોટી ચાનો મોટા પૈસા ઈ ખાવું તો રે મારે દેશ એને કલલ ચુમા કરે છે હવે જો મારે દેશ. મોટી ચાનો મોટા પૈસા ઈ ખાવું તો રે મારે ઈ કલલ.
આવતા રવિવાર આને
આવજો.
ઇલેક્ટ્રિક ગાડી લઈ લઈ પછી આવજે.
એટલે
હાલો.
ટાટા.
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 રવિવારે આવવાના પાછા ક્યારેક તો આટો મારવા.
તો હું ને ભાણિયો જાય છે વાડીએ, અને વાડીએ જઈને શું કામ કરવાનું છે?
ઓલું પાણી કરવાનું,
પાણી વારવાનું છે. બીજું ઢાંઢાને
પાણી પીવાનું,
પાણી પીવરાવવાનું, નીણ નાખવાની, બીજું કેટલું કામ કરવાનું?
બીજું ખાવાનું.
ખાવાનું, પીવાનું, મજા કરવાની.
હા, હાલો.
હાલો જય વાડીએ. ભાણો જો આમ જાય છે, દિલ બાપાની કામ કરે ને ત્યાં તાતા કરતો જા. આવજો. તો ઉપડી ગયો છે જો. ચાલો આપણે તો પૂગી ગયા વાડીએ, અને અત્યારે જો મારું પર ઢાંઢા જોડે છે, હાંકવાના ખરું કરવાનું છે.
હવે તો જો ભાણો આવી ગયો ને ભાણો બેસી ગયો હે ટાંટામાં, હાથીમાં બેસી ગયો.
હાલો.
વરે હમણાં હું કહું તો નહીં વરે.
કઈ બાજુ ગયો તો?
યો, હું હોટી પકડું. યો યો.
તને નો આવડે ઓલા આમાં ભરાવે ને તો ફેરે આમ ખાલી ફેરે આપી દે ચાલે. વજન દીધું ને બસ.
મારી
હાલે.
મારી
ઈ ક્યાં છે ઉપર જાય પણ આમ
લઈને યાર ઠોકી ગયો.
દબાઈ દે વજન તો બે જા. વજન દેવા તાર બે વજન ઓછો થાય બે જા ઓછો વજન હવે એક જ આવે છે પગ હાલે.
અરે આઈ લે.
વજન માપે એ
તો આપણે ઝેર વાટી લીધી અને હર્ષવર્ધન હોત આવી ગયો અને ઝરણાઈ આવી ગઈ. હવે એ બધા ઢાંઢા હાંકશે.
એ એ વાડીએ જાવ વાડીએ મસ્ત જાવ.
ઝરણા, હર્ષવર્ધન,
હાલો હાલો હાલો
એ
હાલો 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 હાલો.
અરે, અહીંથી નથી બેહવાનું, આથી બેહવાનું. અહીંયા ભાઈ. ઈ આ ત્યાં પણ આમ જવાનું.
હાલો રાખો.
બે આવે.
હું હાલતો ગયો. તારે બેવું હે? બેવું હે ત્યાં?
ઈ આમ ઊભા રહી જાય પણ.
જો તમારા કરતા નાનો છોકરો વહી ગયો તોય તમને વજન લાગે હે.
એ
अरे कहना क्या चाहते हो?
તોય તમને વજન લાગે.
ઈ
જો ક્યાં?
ઈ
એ પાણા મારતો નહીં, એવું પોથું મારમાં.
પાણો નથી,
આના નો મરાય.
પાણો નથી બોલતો.
ઈ.
ઢાંઢા હાકી હાકીને થાકી ગયો તો આ જો ભાગ ખાવા માંડ્યો. કા થાકી ગયો ને કે નથી થાક્યો? થાકી ગયો. આયુષ ને ભાઈ જો ખાય છે. આમાં શું હે?
બસ ચા.
પાસ્તા. તું શું ખાસ?
મમરા.
મમરા ખાય છે. લે, પાસ્તા ને મમરા ખાય છે. ચાલો, આપણે કરી દીધી મોટર ચાલુ અને ભાણો વહી ગયો છે ઘરે, તો આપણે પાણી ભરવાનું છે. જો અહીંયા મોટર ચાલુ અને આ ધોર્યો. તમને એમ થતું છે કે આ નાગ બાપા જેવો કેમ કર્યો? કારણ કે એમાં એવું હોય, જો આ બધું ખેતર ખાલી છે, એ જો હું સીધો ધોરિયો કરું તો એ આમ હોહરી જઈ જેવું થયા રાખે, પછી પાણી વાળવામાં તકલીફ પડે. એટલે હું નાગ બાપા જેવો કરું એટલે જેથી કરીને વાંધો ન આવે.